અત્યાર સુધીમાં આપણે બધાએ મિની આરતી જે નગારાવાળી જોઈ, પણ નગારાવાળી હતી, ક્યાંય શંખ નહોતો આવ્યો. અને હજી આખા ઇન્ડિયામાં તમે તપાસ કરો, બધે નગારાવાળી મિની આરતી જોવા મળશે, પણ એમાં ક્યારેય શંખ નહીં વાગતું હોય. પણ અત્યારે તમારા માટે બનાવી છે આપણે શંખવાળી મિની આરતી. જો હું તમને સંભળાવું છું કે કેવી રીતે વાગે છે. અહીંયા બે સ્વિચ આવશે, આનાથી તમે આ નગારાની એક ધીમું ફૂલ કરી શકો છો. આ નગારાનું છે, પછી આ શંખનું આવશે. એની સાથે જ તમે નગારું પણ વગાડી શકો છો. હજી ભારતમાં કોઈએ લોન્ચ નથી કર્યું શંખવાળા મિની આરતી. આનો વજનની વાત કરીને તો માત્ર 3 કિલો વજન આવે છે અને 16 ઇંચની જ આરતી આવે છે. એમાં એક નગારું આવી જાય, આ શંખ આવી જાય, બેલ આવી જાય, આ બધું એક સાથે આવી જાય 3 કિલો વજનમાં. નાનો બાળક હોય ને તો એ ઉપાડી શકે. અને નાની જગ્યા હોય, તમારે ઓફિસ હોય, કોઈ મંદિર હોય, તમારે ઘરમાં રાખવું હોય તો રાખી શકાય. અને આ કોઈ આપણે બહારથી લેતા નથી, ખુદનું જ મેન્યુફેક્ચરિંગ છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા મેન્યુફેક્ચરિંગ ચાલુ છે. અહીંયા ડેલીના કેટલા પીસ બનતા હશે ને એ નક્કી જ નથી હોતું, કારણ કે અહીંયાથી ભારતભરમાં સપ્લાય થાય છે. અને નવરાત્રી ઉપર આપણે ઇન્ડિયા બહાર એટલા મોકલેલા છે. એટલે તમારે તમારા ઘરે વસાવવું હોય તો તમે વસાવી શકો છો. અને દિવાળી ઉપર, નવરાત્રી ઉપર તો એટલા રિસ્પોન્સ મળ્યા છે ને સાહેબ, રિસ્પોન્સ તમારા પ્રેમ ભાવથી જ મળેલા છે. કારણ કે નવરાત્રી ઉપર દીકરીઓને જે લાણી કરતા હોય તો લાણી માટે પણ અહીંથી લઈ ગયા હતા. પછી ઘણા બધા એમને દિવાળી ઉપર જે નોકરી કરતા સ્ટાફ હોય કોઈ કંપનીમાં, તો એ વ્યક્તિને ગિફ્ટ આપવા માટે લઈ ગયા હતા. તો તમારે પણ જો કોઈને ગિફ્ટ કરવી હોય, અત્યારે લગ્નની સિઝન ચાલે છે, મેરેજની સિઝન ચાલે છે, તો બેની દીકરીને આપણે જો આ ગિફ્ટ કરીએ છીએ માતાજીની એક મંદિરમાં રહી શકે એવી વસ્તુ, તો આજીવન એ દીકરી આપણને ક્યારેય ભૂલતી નથી, એક દિલથી દુઆ કરે છે. અને માતાજીના મંદિરમાં તમારા નામથી જો આ મિની આરતી મુકાતી હોય તો સાહેબ એનાથી વિશેષ શું છે? એટલે આ તમે ઘરે બેઠા મંગાવી શકો છો, તમારે લેવા આવવાની પણ જરૂર નથી રહેતી. અને તમારે બિલકુલ ચિંતા કરવાની નથી. આ નાનો મોટો સપોર્ટ તમારે કરવાનો છે, કારણ કે આ Suresh Prajapati પોતે માર્કેટિંગ સંભાળે છે. અને આમાં તમને 6 મહિનાની તો વોરંટી આપવામાં આવશે.
અને ઘરે બેઠા ભારતભરમાં અમે તમને કુરિયર દ્વારા મોકલાવી આપશું. સૌરાષ્ટ્રમાં તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ મગાવશો તો ગુજરાત આખામાં ફ્રી કુરિયર ચાર્જ આપણે મોકલી દેશું. કુરિયરનો ચાર્જ પણ નહીં લઈ, પણ ગુજરાત બારે મોકલવાનું થાય તો તમારે કુરિયર ચાર્જ આપવાનો છે. અને હા, પેમેન્ટ એક તમારે એડવાન્સ દેવાનું છે, કારણ કે આપણે પાસે પૈસાદાર નથી. એટલે તમારા પૈસા આવે ને એમ એમ આપણે ધીમે ધીમે આગળ વધતું જવાનું, આગળ જોઈએ રાખશું. પણ હા, હું તો એટલું કહું છું કે સાહેબ, કોઈ ઘર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, ઇન્ડિયામાં કે ઇન્ડિયા બારે કોઈ ઘર દેવી દેવતાને ના માનતું હોય એવું ન બને. દેવી દેવતાને માનતા હોય એના ઘરે મિની આરતી હોવી જરૂરી છે. તમે આનો અવાજ સંભળાય, તમારા એક હૃદયમાં એક બેસી જાય છે આની ગાંઠ એક અવાજની, અને અહીંયા બેસી જાય ને એટલે તમારા ઘરમાં જે કંઈ નકારાત્મક શક્તિ હોય ને એ બધી નકારાત્મક શક્તિનો વાસ બારે વયો જાય છે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ મળે છે. આ એવા એક ઇલેક્ટ્રિક મિની આરતી મશીન લઈને આવ્યા છે, એટલે તમારે મગાવી લેવાના છે શંખવાળા. તમને ઇન્ડિયામાં ક્યાંય નહીં મળે અને તમારે નાનો મોટો બિઝનેસ કરવા માટે જોઈતા હોય તો પણ તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. હજી એકવાર આપણે સાંભળી લેવી. આમાં કદાચ તમને આપણે મોબાઈલ દ્વારા શૂટ કરેલું છે એટલે અવાજમાં થોડોક ડિફરન્ટ લાગતો હશે, પણ અહીંયા તમે સાંભળશો એટલે કાયદેસર જે તમે શંખ મોઢામાંથી જે વગાડતા હોય ને એવો જ અવાજ સંભળાય છે. એટલા ઘંટડીના જે નાદ સંભળાય છે. સાહેબ, આવી મિની આરતી તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. અને તમને ખબર છે ને કે સુરજભાઈ જેમ તેમ તો વિડીયો ન બનાવે, બનાવે તો એમાં કંઈક ખતરનાક લેવા જેવું હોય તો જ બનાવે. એટલે આપણે પણ એક અભિયાન નાનું મોટું શરૂ કર્યું છે કે ઘરે ઘરે મિની આરતી હોવી જોઈએ. એટલે તમારે ઘરે બેઠા મંગાવી શકો છો, આપણે તમને ઘરે બેઠા મોકલી આપશું. માત્ર તમારે ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, નંબર ઉપર તમે સંપર્ક કરો એટલે તમને બધી માહિતી મળી રહેશે. અને કદાચ એવું બી બની શકે કે તમે કોલ કરો ત્યારે કોલ વેઇટિંગમાં આવે અથવા તો નો રિસીવ થાય, તો એવું બિલકુલ ચિંતા ના કરતા, તમે 2-4 દી પછી પણ કરી શકો છો, કારણ કે વિડીયો વાયરલ થાય એટલે એક સાથે હજારો માણસ કોલ કરતા હોય, એટલે એક સાથે કોલ ના રિસીવ થાય. અને કોલ કરવાનો સમય પણ સવારે 10 વાગ્યાથી લઈને સાંજના 5-6 વાગ્યા સુધી જ છે. એટલે બાકીના સમયે કોલ ન કરવો ને કોલ ન ઉપડે તો તમને કીધું એટલું કરવાનું છે. 2 દિવસ પછી આરામથી કોલ કરવાનો, તમને મસ્ત મજાનો એક ગુલાબના ફૂલ જેવો તમને રિસ્પોન્સ મળશે. બસ આ વિડીયોમાં આટલું જ. બાકી નવા વિડીયો સાથે તો આપણે ફરીવાર મળવાનું જ છે. ત્યાં સુધી તમારે શું કરવાનું છે, આ વિડીયોને 2-3 વાર જોઈએ રાખવાનો છે અને આરતી મગાવી લેવાની અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દેવાનો.